વાંકાનેરનાં લુણસરીયા ગામને પાધર મચ્છુ નદીના કાંઠે આવેલ હનુમાનજીનું જે મંદિર જે છે, ત્યાં આ 9 મહિનાની અંદરમાં આ ત્રીજી વાર ચોરી થઈ છે અને મુગટ અને બીજી અન્ય ચાંદીની વસ્તુઓ લઈ જાય છે. આજે રાત્રે 8/1 અને 2025 રાત્રિના 22 વાગીને 25 સેકન્ડે જો આ ચોર આવે છે, તમે જોઈ શકો છો. જો ચોર આવી અને જોવે છે બધે, તમે જુઓ, જો બીજો પણ ચોર સાથે આવ્યો છે અને જો ચાંદીનો મુગટ જો તોડી અને હાથમાં લઈ લીધો છે, ચાંદીનો મુગટ તોડી લીધો છે અને બંને ચોર જો હવે ગલ્લો તોડવાની કોશિશ કરી રહ્યા છે, પણ ગલ્લો તૂટતો નથી. હવે ચાંદીનો મુગટ લઈને જો બંને ગયા છે અને ફરી પાછા હમણાં ફરી પાછા પોતે આવવાના છે. 9 મહિનાની અંદરમાં આ ત્રીજી વાર આ ચોરી થઈ છે, તો વાંકાનેરની પોલીસ શું કરે છે? વાંકાનેરનું પોલીસ તંત્ર આ ચોરીને પકડવામાં કેમ નાકામયાબ રહે છે? તમે જુઓ, ફરી પાછો ચોર આવી અને હવે એને પૈસા કાઢવા માટેની તે પોતે જો એ કાર્યવાહી કરી રહ્યો છે, તમે જોઈ શકો છો. જો હવે એને જો આ બંધ કરવાની જો કોશિશ કરે છે, જો એને હાથ રાખ્યો છે અને સીસીટીવી કેમેરાને એને બંધ કરવાની પ્રયાસ કરી રહ્યો છે, પણ કેમેરો બંધ નથી થતો. અને જો આ પૈસાનો જે ગલ્લો જે છે, જે તેજુરી જે છે, એ બંને ચોરો જો આ તોડી રહ્યા છે. પોલીસ તંત્ર શું કરે છે? એનો ચહેરો પણ દેખાય છે. અગાઉ બે વખત તો બુકાનું બાંધીને આવેલો હતો, પણ આ વખતે તો પોતે ચોર આવી અને જુઓ પોતે પૈસા કાઢે તોડી નાખ્યો છે અને જો એમાંથી પૈસાને જે લેવાની જો એને કોશિશ કરે છે, પણ એમાં કાંઈ પૈસા છે નહીં એવું કહીને પોતે બંને હવે જો જવાની તૈયારી કરી રહ્યા છે. તો પોલીસ તંત્ર જાગે અને જે વાંકાનેર લુણસરીયા ગામે આવેલ હનુમાનજીનું જે મંદિર છે, એના જે ચોરને પકડવા જોઈએ એ વાંકાનેરના એક પડકાર છે પોલીસ માટે. અને લુણસરિયાના સરપંચ પણ આ વખતે કહી રહ્યા છે કે 9 મહિનાની અંદર આ ત્રીજી ચોરી થઈ છે. જો હું તમને ચોરનું આખું મોઢું બતાવું છું, આ ચોર છે, એને જો પોલીસ પકડી શકે તો જ સાચી પોલીસ કહેવાય. બાકી તમે ખરેખર જે સુરક્ષાની બાબતમાં વાંકાનેરની પોલીસ અત્યારે સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ છે એવું કહી શકાય છે.